છોટાઉદેપુર જિલ્લામાં રેતી માફિયાનો ત્રાસ, AIMIM દ્વારા કલેક્ટરને તાત્કાલિક કાર્યવાહી માટે અરજી. તે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના ઓરસંગ નદી વિસ્તારમાં કાયદેસર તેમજ ગેરકાયદેસર રીતે ચાલી રહેલા રેતી ઉત્ખનનને કારણે સમગ્ર જિલ્લો ગંભીર જોખમમાં મુકાયો હોવાનું સામે આવ્યું છે. રેતી માફિયાઓ દ્વારા એંસીથી સો ટન જેટલી ઓવરલોડ ભીની રેતી તથા સિમેન્ટ ભરેલા ટ્રકો બેફામ રીતે દોડાવવામાં આવી રહ્યા છે. ત્યારે ઓલ ઇન્ડિયા મજલિસ એ ઇત્તેહાદુલ મુસ્લિમીનના છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ ઇલિયાસ બારોટે આ મામલે જિલ્લા કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈનને લેખિત રજૂઆત કરી તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી છે. તો ઇલિયાસ બારોટે જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં કુલ અઠ્યાવીસ જેટલા પુલો હાલ અત્યંત નબળી અને જોખમી હાલતમાં છે. આવા પુલો પરથી ભારે ઓવરલોડ વાહનો પસાર થવાથી આવનારા ચોમાસામાં કોઈ પણ સમયે પુલ તૂટી પડવાની ગંભીર શક્યતા છે કે જેનાથી મોટી જાનહાનિ થઈ શકે છે. તેમણે વધુમાં કહ્યું કે છોટાઉદેપુર જિલ્લાથી મનવર, ધાર તેમજ સુરત અને દહેજ તરફ જતા માર્ગો પર સતત ઓવરલોડ ટ્રકો પસાર થાય છે, પરંતુ આ માર્ગો અને પુલો આવી ભારે ક્ષમતા માટે યોગ્ય નથી. ત્યારે AIMIM દ્વારા જિલ્લા પ્રશાસનને નીચે મુજબની માંગ કરવામાં આવી છે કે જેમાં ઓરસંગ નદીમાં ચાલતા તમામ ગેરકાયદેસર રેતી ઉત્ખનન સામે કડક કાર્યવાહી, જિલ્લામાં આવેલી તમામ રેતી લીઝ તાત્કાલિક બંધ કરવી, ઓવરલોડ ભારે વાહન વ્યવહાર પર તાત્કાલિક પ્રતિબંધ, જિલ્લાના તમામ પુલોની તાત્કાલિક ટેકનિકલ તપાસ. આ બાબતે જિલ્લા વહીવટી તંત્ર શું પગલાં લેશે તે અંગે સમગ્ર જિલ્લામાં ચર્ચા ચાલી રહી છે.
છોટાઉદેપુર જિલ્લા AIMIM પાર્ટીના છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ તરીકે આજ રોજ મેં કલેક્ટર સાહેબ સાહેબને એક આવેદનપત્ર આપેલું છે અને આવેદનપત્રમાં એવું છે કે છોટાઉદેપુર જિલ્લાની અંદર એક તો માઇન ચાલે છે અને રેતી માફિયાઓ જે છે, તો મારી અને મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર છે, નરેન્દ્ર મોદી સાહેબ છે, સીએમ સાહેબને દરેકને એક લેટર મેં આજે રવાના કરેલ છે કે ભાઈ, આજે લીગલ અને અનલીગલ જે બી રેતીની લીજો ચાલે છે એ રેતીને તાત્કાલિક લીજો બંધ કરવામાં આવે, કારણ કે છોટાઉદેપુર જિલ્લાને આવનારા ચોમાસાની અંદર બહુ મોટું નુકસાન થવાની તૈયારી છે. જેટલા પણ અઠ્ઠાવીસ જેટલા બ્રિજો છે એ તૂટવાની પૂરેપૂરી સંભાવના છે અમારી. તે કારણથી કે ભાઈ, છોટાઉદેપુર જિલ્લાની લીગલ અને અનલીગલ લીજો એને તાત્કાલિક બંધ કરવા બાબતમાં અમે પ્રધાનમંત્રી સાહેબને લેટર આપેલો છે, આજે રવાના કરવાના છે, અને સીએમ સાહેબને, ગૃહમંત્રી સાહેબને, અમિત શાહ સાહેબને, દરેક વ્યક્તિ, દરેક સાહેબોને અમે આ લેટર રવાના કરવાના છે આજરોજ. અને આજરોજ કલેક્ટર સાહેબને આ લેટર અમે રજૂ કરેલ છે.
શું નામ તમારું?
બારોટ ઇલિયાસ, છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ, AIMIM પાર્ટી.
શકીલ બલોચ, છોટાઉદેપુર.